વરરાજાન ભાભી છો.
હા, કેવા આવો તો હવે મસ્ત મસ્ત છે ને.
હાલો.
તો ગાડીમાંથી આપણે બેસી ગયા છીએ ને આપણે છે ને આ બીજી વાર ગાડી હાંકી છીએ.
જો અમારા ગામમાં રોહિતભાઈ આવ્યા છે, લગ્નમાં આવેલા છે, તો ગોપનાથ આટો મારવા આવ્યા છે.
હેલો યુટ્યુબ Family, તો કેમ છો બધા? જય માતાજી બધાને, જય માં મંગલ, જય બાપા સીતારામ. તમારું બધાને સ્વાગત છે ફરી એક નવા બ્લોગની અંદર ને હોરો હોરો મસ્ત મસ્ત બ્લોગને કરી નાખ્યો સ્ટાર્ટ. ને આ છે ને કંઈક અલગ લુકમાં આપણે આવી ગયા, કેમ કે આજે આપણે જવાનું છે લગ્નમાં ભાઈના. તો ભાઈના લગ્નમાં જવાનું છે, મસ્ત મજાના તાર થઈ જશે. લગ્નમાં જવાનું છે હું ને અમારા સુનીતાબેન, ને આપણે યારે આવે છે પાછા અવની બેન, ને એમ તો ઘણા બધા જવાનું છે. અમારા સંધુભાઈ, રૂપલબેન, પછી જાગો અભી, શૈલાભાઈ, આપણે કુલદીપભાઈ હંધે છે ને એ વિદ્યા છે ને આપણે ગાડી લઈને જવાનું છે. સુનીતાબેન છે ને તાર થાય છે. આપણે છે ને ભાઈ કી જગુના તાર થઈ ગયા, આપણે તાર થતા કઈ વાર જ ન લાગી. અમારે સુનીતાબેન છે ને ઊભા છે ને તારો નથી તાર થાય. તો
કાંઈ તારું ને થતી હો.
લાલી પાવડર એ ચાલુ છે, તો મેકઅપ કામ ચાલુ છે, મેકઅપ. આપણે થોડો ઘણો પાવડર લગાવી લીધો છે. તો છે ને ભાઈ મસ્ત મજાના તાર થઈ ગઈ. પછી છે ને ડાયરેક્ટ છે ને લગ્નમાં જ ભાગવું છે. અત્યારે છે ને વાગવા આવી ગયા છે 8:30, મોડું થઈ જાય. ના પૂછ્યું તો છે ને 9:30 થઈ જાય. આપણે જાનમાં જવાનું છે પીથલપુર. તો ભાઈ છે ને મારા બાન છે ને એ પથ્થરી હકલે છે, કેમ કે મારા બાની છે નથી આવવાના. કાબા
બધાને થોડું દવાય.
આવું છે લગ્નમાં તમારે?
ના રે, તમે ત્રણ ફારું તો જાવ, અમારે શું આવું
હા હા, એવું છે ભાઈ. મારા બાન નહીં આવતા. મારા બાઈ છે ને ભાઈ ઘણા લગ્ન કર્યા તો હતી, કેમ કે હગાવાલામાં આપણે હતા કે ના ના મારા બાન મારા પપ્પા નહીં ગયા, આપણે ગયા જ નહોતા. કહો બા.
હા, હવે આજકાલ તમારો વારો એવો બીજું હું તો.
જવું તો પડે તે ના પડે તે જ આટલે એવું છે ભાઈ. તો હવે છે ને મસ્ત મજા તાર તો આપણે થઈ ગયા છીએ. તો છે ને બૂટ બૂટ ચડાવી. ઓ ભાઈ અમારા અવની બેન, અવની બેન આવવાનું છે અમારે આયરન થઈ ગયા છે મસ્ત મજા તાર. કા ભાઈ? બાકી આ બાબુ છે અમારે ઈશાનભાઈ, તને આવવાનું ને લગ્નમાં?
ઈશાનભાઈ નથી આવવાના, એ નથી આવવાનું.
આવવાના લગ્નમાં? ઈ ભાઈ હવે વિચારવા પડી ગયા. બાકી અમારે જાગોબીન તો હાંધે તાર થઈ ગયા છે. કા જાગોબી?
વરરાજાન ભાભી છો.
હા, કેવા આવો તો હવે?
હાલો.
ત્યાં કરતા અમારે સંધુભાઈ. કા સંધુભાઈ ભાગવું ને તો હવે?
લુગડા પછી જાય તીવડાવ તો બદલાવે તો
તો હાંધે છે ને એકારે ગાડીમાં નીકળી જઈએ. ને બાકી છે ને અમારા ભાણોભા છે ને, અમારા ભાણોભાઈ છે ને ભાઈ ફોર વ્હીલ લઈને આવેલા છે, એ ફોર વ્હીલ માં હાંધે ને બેહાડી લીધા છે.
વરની ભાભીની એન્ટ્રી પડશે હો ભાઈ.
જો આવડે થારમાં.
બાપા તો વીએ જા ફોર વ્હીલ ભાઈ.
કા ભાઈ? બા તાર પપ્પા વિજ્ઞાન મેકિંગ? હે ભાઈ તાર પપ્પા વિજ્ઞાન મેકિંગ? મેકિંગ વિજ્ઞાન ને
મમ્મી ને મમ્મી વ્યા જા.
મમ્મી ને હંધે મેકિંગ વિજ્ઞાન. તો મમ્મી છે ને ભાઈ ખાય છે, તો ભૂખ લાગી છે અમારા રૂપલ બંને. મેં થોડું ઘણું ખાઈ લીધું તો ડિસ્કો થાય ને કે ડિસ્કો નહીં થાય પાછું. એમ મારો ઉપર છે ને ફોલો મીડિયા છે લસણ. કા ઉપા?
હા ભાઈ, બોલ નાખ.
જો ને આવડા છે ને તાર થઈ ગયા છે. તો આ ભાઈ છે ને મોટર રાખે છે.
મોટર હવે.
બાકી અમારા ઈશાન ભાઈ છે ને વિચાર કરે છે મને લીધા કે નહીં લીધા એવું છે. આપણે છે કે ભાઈ ભાણુભાઈ છે ને ના પાડી કે નહીં આવવાના લગ્નમાં, તો એ છે ને હંધન પેલા ગાડીમાં આવીને બેસી ગયો. બોલો એમ આવવાને તારે?
એ ભાઈ છે એ ગાડી લઈને આવે છે, આપણે છે ને આ ગાડી લઈને આવવાનું છે મામાવાળી. તો ભાઈ છે ને મસ્ત મસ્ત તો ગાડી ઘડીક વાર છે ને સાફ સફાઈ કરી નાખી છે, લૂસવી પડે એટલે છે ને ભાઈ હવે સુનીતાબેન અંદર તાર થઈ ગયા છે. તો અમારે ઈશાનભાઈ છે ને એક બાકી રહી ગયા તાર થવા, એ તાર થાય એટલે છે ને નીકળી જાય. હવે મસ્ત મસ્ત છે ને તો ગાડીમાંથી આપણે બેસી ગયા છીએ ને આપણે છે ને આ બીજી વાર ગાડી હાંકી છીએ. એકવાર આપણે હાંકી જે આ ફોન લેવા ગયા ને તેથી છે ને આપણે મોઢે પગે લાગવા જવાનું હતું ને તેથી ગાડી હાંકી ને. તો અમારે આર્યનભાઈ કા ભાઈ ભાગવું ને હવે, તો અમારે અવની બેન આવવાના છે. બાકી સાયન્કો છે ને તે તાર થાય છે. તો હવે છે ને ભાઈ નીકળી જાય હવે ડાયરેક્ટ. હવે છે ને બહુ મોડું થતું જાય છે. તો ભાઈ અત્યારે આપણે છે ને પૂગી જઈએ છીએ દાઠા ને આપણે છે ને મસ્ત મજાની છે ને દાઠા પેટ્રોલ છે ને પેટ્રોલ પૂરો દીધું. તો અમારે સુનીતા બેન છે ને હવે બે હાલો ભાઈ,
બેહવાનું છે,
કેવું લાગે આમાં બેસી તો અંદર કરતા ઓછા ક્યાં
મજા આવે. હા, ઓછી લાગે મજા.
અમારા અવની બેન તો ખાડા પડી દે કાપી. આ બહુ છે ને આવી જશે અમારે સંધુભાઈ. એલા ઈસલો આવ્યો હે ભાઈ, આવ્યો તો એમ કીધું અમારા ભાણુભાઈ નંદે છે ને ભાઈ પેટ્રોલ મસ્ત મસ્ત પૂરા લીધું હે. તો હવે છે ને નીકળી દે હાલો. તો ભાઈ ફાઇનલી આપણે છે ને પોગી જાય છે જાનમન ગાડી છે ને પાર્કિંગ કરી નાખી છે ને હું તારો છે ને ઓલા પણ રાખેલો છે ભાઈ. તો છે ને ભાઈ ના જવું પડશે અને ફોર વ્હીલ છે ને અહીં રાખેલ છે. તો હવે છે ને હું તારે રહીને વરજા જગીને જતા આવીએ હવે. ભાઈ ફાઇનલી હતા છે ને ભાઈ આપણે આવી જશે એન્કર છે ને ભાઈ આપણે અનવર સાહેબ છે ને એક બેઠા છે અને આપણે ભાણુભા ને વરજાતા, બીજો કોઈ તો હજી છે ને ભાઈ ભાઈ બંધ આવ્યા નથી. એન્કર છે ને અમારો પ્રકાશ છે ભાઈ, સારું ને કેવો ને આવી ગયા
સારું હો. અમે તો હવારના પોગી જાય તો.
સવારના પોરગી ગયા. હા એન્કર અમારે વરજાતા સારું ને વિજયભાઈ.
સારું હો.
તો ભાઈ છે ને વાડીમાં રાખેલું હતું એટલે થોડુંક છે ને અઘરું પડ્યું, ગોતતા છે ને વાર લાગી ગઈ એવું છે. છે ને ભાઈ સાપ વાળા છે ને તાર થાય છે, કેમ કે પેલા છે ને અમારે સાપ દેવા જવાનું હોય, કેમ કે સુંદરી ઓઢાવા જવાનું હોય, તો છે ને ભાઈ બધે જાય છે હવે. આપણે છે ને વરજાતા કઈ ઘડીક વાર બેઠા. તો ભાઈ અત્યારે છે ને ફાઇનલી વરજાતા તાર કરી નાખ્યો છે ને આંગળ છે ને આવી ગયા છે અમારે વિપુલ કા. કા વિપુલ કા?
હા ભાઈ, પૂકી જાઓ ભાઈ, મારી લગે કોઈ તું.
માઇન માઇન ગઈ તો આંગળ છે વરજાતા ભાઈ છે ને તાર કરે છે અમારે અરવાન સાહેબ આંગળ છે ને તાર કરે છે. તો ભાઈ આપણે છે ને ડિસ્કો કરતા પણ છે ને ના મજા નહીં આવી, કેમ કે હેકર છે એટલે. અત્યારે છે ને ભાઈ વીઆ છે અહીંયા ગુફો હે કે ના, પણ જમવા નહીં આવ્યા, પાણી પીવા આવ્યા. અહીંયા તો પાણી કાઉન્ટર હે કે ના. કા કુલદીપભાઈ ડિસ્કો કર્યો ક્યાં?
હા, ડિસ્કો કીધો ને થોડો.
હા કરજો. કઈ વિપુલ કા? અમારો વિપુલ કા ફાડી નાખે એવો ડિસ્કો કર્યો.
મજા ન આવે, મજા ન આવે ભાઈ ડિસ્કો કરવાની. એવો હાકર અહીંયા હમણાં કીધા આવે જો
હા હેકડે પડે કા. હા તો આગળ છે ને અહીંયા ડીજે લાવવાનું છે અહીં છે કે.
પછી વગર છે કોઈ નંબર એક ભાઈ નો આવ્યો મેટ્રો એટલે ફોન.
વાહ વાહ વાહ, ભાઈની મેટર સોલ. તો ભાઈ છે ને ડીજે આયલું આવે છે તો છે ને ઘડીક વાર પોરો ખાઈ લઈએ આપણે.
તો ભાઈ આપણે છે ને ડિસ્કો કરી કરીને છે ને થાકી ગયા છે. હવે છે ને વરરાજાને પુગાડી દઈ માંડવે. આપણે છે ને વરરાજા છે ને અહીંયા પુગાડી દીધા છે. હવે છે ને હાથ કેડી કરીને છે ને વરરાજાને પુગાડવાનું છે માંડવે. કા
હા ભાઈ, હાથ કેડી કરીએ ને, હાથ કેડી કરી
તો આપણા હંધે આવી ગયા છે બધા.
બધા.
ચાલો છે ને પુગાડી દઈએ. હાલો
ફટાકડો નહીં લેવાય ફોડવા.
ફટાકડા લઈ આવો ને ભાઈ.
હું લેતો લેતો ઓલા કેવું તાર ઓલા
તો ભાઈ છે ને ડિસ્કો કરી કરીને છે ને થાકી ગયા એટલે છે ને પુગાડી દીધા. હંધે જમવા, કેમ કે ભૂખ લાગી ગઈ. કા ભાઈ?
ખાવો તો પડે ને ભાઈ, ભૂખ લાગે કેટલું ડિસ્કો કર્યો.
હા, ડિસ્કો કર્યો.
એટલે મારો ભાઈ ભૂખ આમ તો લાગે જ તેને કેટલા આમ તો ગરમી તો તું જરીક
હા, હારો છે ને વરરાજાને ભાઈ હારે આવી ગયો.
હા હો ભાઈ, એને ખવડાવવું તો પડે જ ને.
કા
રેશન કાર્ડની લાઈનમાં ઉભો એવું લાગે મને.
તો ભાઈ છે ને જમી લઈએ હવે. છે મસ્ત મસ્ત તો જમવાનું લીધું છે ને આવી ગયા છે અમારા ભાણિયાભાઈ. ભાણિયાભાઈ છે ને લાગી ગઈ ભૂખ. કા ભાઈ?
જમવા પૂકી જાવ ભાઈ ડિસ્કો કરીને હવે.
એમ કરતા બધે છે ને બેસી ગયા જમવા. આ બાજુ જમી ચાલો. તો એ ભાઈ છે ને રેમ તો કરવા માંડ્યા. તો આપણે છે ને જમી લઈએ ભાઈ. તો ભાઈ આ હંધે છે ને જમી જમીને આવી ગયા છે. હું જમીને આવી ગયો. આવી ગયા ઘડીક વાર છે ને ભાઈ માંડવે. વિધિ ચાલુ છે ભાઈ. કા ભાઈ?
વિધિ ચાલુ છે ભાઈ.
જોવા આવ્યો આપણે.
આપણે પછી વારો આવે ગમે તેથી, જેથી વારો આવે તેથી આપણે વિધિ શરૂ હોય.
આ બાજુ જોવા એવું છે. તો ઘડીક વાર છે ને બેઠા અહીંયા. તો ભાઈ મસ્ત મજાનું છે ને ભાઈ આપણે વરસાદ છે ને ભાઈ માંડવી મેક દેવાના. હવે છે ને જવું છે આપણે ગોપનાથ, ગોપનાથ જવું છે. ને આપણે ગાડી છે ને અહીં પડી છે ને આપણે હાંજે છે ને પરિજા બેલી દઈ છે. તો છે ને પગે લાગવા જાય આપણે છે ને અહીંયા આવીએ તો નહીં આમ જાજા ભાઈ ને એક વાર તમને દર્શન નહીં કરે ગોપ ભોળાનાથના. તો આજ જાય છે તો છે ને ભાઈ, તો ભાઈ છે ને હાલો ગોપનાથ જવા નીકળી જાય પેલા. અને આ છે ને આપણે ભાઈ બંધી આવવાનો છે જકા આમ યુટ્યુબર છે મારી પેઢ્યા. તો છે ને ભાઈને મળી હાલો હવે. તો હવે આપણે લગ્નમાં આવેલા હતા ને આપણે છે ને આવી ગયા છીએ ગોપનાથ દર્શન કરવા. આપણે વિડીયોમાં તે વાર નહીં આવ્યા. તો હવે આપણે લગ્નમાં આવેલા હતા ને આપણે છે ને આવી ગયા છીએ ગોપનાથ દર્શન કરવા. આપણે વિડીયોમાં તે વાર નહીં આવ્યા. ને આપણા ભાઈ બનશે ને અહીં ઊભા તો બધા એની રીતે છે ને ભાઈ વહીવટ કરે છે. તો હાલો જાય દર્શન કરવા. તો ભાઈ હવે છે ને આપણે લગ્ન થઈને થઈ જશે પૂરા. હવે છે ને ભાગો છે ઘરે. આગળ છે ને આપણે હાંજે છે ને તારથી કા ભાઈ એ ભાઈ છે ને
હા, ભાઈ આવે ભાઈ.
ઘરે ભાગું રહેવું ને ભાઈ.
હા, ફૂલ દડાની ચારી કરવી જોઈએ ને.
આગળ તો અમારે બે બેન છે ને તૈયાર થઈ ગયો.
ચોખાને એવું ન લેવા જવું પડે.
હે એવું હે?
ચોખાને એવું તો
તો ભાઈ છે ને તૈયાર થઈ જશે છે ને ભાગી ઘરે હવે. આમ તો કેટલા વાગી ગયા? 3:30 જેવું થઈ જશે. તો ભાગી હવે. તો ભાઈ ફાઇનલી આપણે છે ને ભાઈ જલા હતા લગ્નમાં હતા છે ને વિયાવાસી ને હતા છે ને ભાઈ લાગી છે થોડી ઘણી ભૂખ. તો છે ને ભાઈ મારા ભાઈ છે ને બનાવેલ છે સેવડો. તો છે ને ભાઈ ખાવા બે ગયા અમારે કુલદીપભાઈ, અમારે પછી મોહંતી માસી આવે છે. કા મોહંતી માસી?
જો હું કાવડે ને ઘેર આજ આટો મારી આવું એમ.
હા હા એ વાત હશે.
કેમ જાવે આટો મારવા? તારે આટો મારવા જ ના આવતા, આજ આવ્યા.
પણ આજ આવ્યા ને
તમે તો જાઓ એમ કોને, તમે ના આવો તો પછી શું આવે એમ?
તમે કેટલા સમય થઈ ગયા તમે મારા ઘરે આવ્યા ઈ?
અમે આવ્યા. હા.
તમે પણ ઘેરે ન હોય તો કાલે આવે.
ઓલો તો ઓલો કાંઈક કે એ પછી એકલો આવ્યો.
હું કે ભાઈ
ઈ સાનો રહી ગયો એમ.
એ ભાઈ છે ને રોતા હા કાકડ્યા તે કે હું સાનો રહી ગયો એમ. એ રોતા હા ભાઈ.
એમની જરૂર ન લાવ્યો કા?
એ ભાઈ છે ને સલૂન ને લેવા ઓળખરે છે ને કૈલાસ માસી વાળી ગયા કે તે દે આ ભાઈ રોતા હા
જલુ એને લેવા આવશે એમ કે જલુ મને લેવા આવશે કે
નહીં ના પાડે. તમારા બાન છે ને સેવડો ખાઈ છે કા બા?
આ નાસ્તો કરી લઈ પછી વાળું થોડુંક મોડું થાય.
એવું છે ભાઈ. તો ભાઈ છે ને મસ્ત મજાનો છે ને સેવડો બનાવેલો છે તો ખાઈ લે હવે. અત્યારે છે ને ભાઈ મસ્ત મજાનો છે ને વાળું પાણી કરી લીધા છીએ. ને અત્યારે છે ને ભાઈ અમારે છે ને વીડિયો ચાલુ હતો જોવાનો, કેમ કે આપણે ગોતીને વીડિયો હતો કે દાંડિયા રસનો એ મેકેલો છે, તો જોઈ આવતો ન જોઈ હોય તો આપણે જોતા. તો અમારા આ ભાઈ છે ને ભાઈ ઓલા આપણે તમને દેખાડો પડી ખાલી.
ઈ કે જો કરીને હુઈ ગયો.
આ ભાઈ છે ને કે મારા વીડિયો તો પણ ભાઈ છે ને આમ તો ખોળામાં ખોળામાં છે ને ઉઈ ગયા કાં માસી?
હા, એને ઊંઘ સડી ગયેલી જ હતી.
એવું છે ને આજનો બ્લોગ તમને કેવો લાગ્યો ખાસ કરીને મસ્ત મજાની કોમેન્ટ કરી નાખજો. ને આશા રાખું તમને બ્લોગ ગમે હોય, જો બ્લોગ ગમે તો લાઈક કોમેન્ટ શેર કરવાનું ભૂલતા નહીં. મળી પાસે નવા બ્લોગ છે ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.